એવું કહેતી નથી, એમ કહેતી હતી કે આ ભાઈ જ્યાં ગોમનો છે ઓળખતી નથી, પણ ઓન ચોક સિકોતર નો શેડો છે.
સડી રે સતી પાટણ આયો, પાટણ પીરાનો વાહો વાહો માં.
સભાવાળો પાવળિયા ગોમે ગોમના મેમનો મુકકુની માતા છું. બનો ભળજો જણા ચોમુંડાની સંદણીએ હાસી હાસી હેત લઈને સદી ધોણ દીશું તો
મળી.
તો ગણા ભે ઓ ભી તમને ઓળખતી લે, પણ મારા જેવી દૈતણને મનાવો તો પોસરું થઈ જાય હું તારી માતા.
બેલ વેલા બેલ માર મારા ગડો માર ગાવે નીલ મઢે મારે.
એ ભાઈ સભાવાળું ઘણા ભાઈ હોભળો ભાઈ, આ ભાઈ કયા ગામના હે? આ બેઠા છે. ક્યાંનો છોકરો હે?
નાટાનો.
સિકોતર દેખાય મને.
એના ડોળા દેવા લાગે હો.
એના કણ એવું નહીં કહેતી હો, એના કણ એવું નહીં કહેતી. એ બોલ મજા પણ સિકોતર કેમ દેખાય છે એમ કહું હું. ચેલો છોકરો હું ઓળખતો નહીં ભાઈ, પણ આ વાત મોડી હતી ને નિશાન મારું હતું, તો તમે કોઈ ઘરનો છોકરો છે એટલે હું પાછી પડું.
હા, બરાબર. બીજા છોકરા બોલે ને સિકોતરનું કોણ.
એવું કહેતી નથી, એમ કહેતી હતી કે આ ભાઈ જ્યાં ગોમનો છે ઓળખતી નથી, પણ ઓન ચોક સિકોતર નો શેડો છે.
ખમા મારી. ખમા.
ગળા ભે હું સંધની સધી છું, ભૂલી પડું તો મારી ધોણ લાજે.
ખમા મારી.
હો સધી સધી કરતા મારો.
એ હોરો હોરો મારી સતી માની ચુંદડી.
એ ભાઈ, સભાવાળો, આ તો એવું થાય કે ઘરનો છોકરો છે નો એને એમ ખાલી ભૂવે, બરાબર? પણ ઘણા ભાઈ, બરાબર સમય આવે, આ તો કદાચ વાસ છે ને ભેગા થાવ તો કદાચ હું છે ઇતનાનો શેડો ઉતારી દઈશ. પણ આ સિકોતર વસે ને કોઈક બઈ વસેની વાત પડી, બઈની લાર સિકોતર છે એટલું કહેતી જાઉં. ચાની બઈ જેટલે શેડો આવે મારો રોમ જાણે સ્વભાવ.
એ ચુંદડી બોલાવે તો ના બોલવાય માની ચુંદડી.
એ ભાઈ, ઓભળો, આ કુવાસી હાલ પજી લાગીને જઈ છે. ઘણા ભાઈ ઓભળો, તાર હું કહેતી જાઉં માતા. ઓભળો, ઘરની માતા ટોકી પડી એવું મને દેખાય છે. ઘરની માતા એને ટોકી પડી અત્યારે આઈને ઠપકો આલે, પણ એને વળી વળવાનું કહું હો, ડોહાન કહું.
હા, તો ડોહો હતા.
બરાબર? એટલે દેરા બીજા ભળી ગયા મોય, એટલે ઘરની હાથ વાસા કર્યા એટલે દેરાને દોજ પડી સ્વભાવ. હા.
તમારે કહે મેલડી.
એ હોરો હોરો મારી સતી માની સુંદડી, સુંદડીમાં નવલાખ તારા ના હોરાય માની ચુંદડી. મળી.
ગળા ભે મોતારી અજાણ તારા ભાઈબંધી સધીસુ.
એ હાચો.
આ ચોમુંડાની કુવાસી એવી મારી સધીની કુવાસી છે.
મામા.
બના ગાદીએ હાસી ધોણતી હોયું તો ઘણા એમની કુળને દેવીને હાસી નામ લાવું તો હું ધરધણ ગોમ જતી રહી.
જો જો.
હા ભાઈ.
રમતા રમકડું ખોયું માં, મેં તો રમતા રમકડું
આસુ હોય તો હા પાડજો, કુટુંબમાં ત્રણ તાળી નો વાગે છે. ગ્રામો સંધલી માતા છો. હાસુ ત્રણ તાળી નો વાગે હે.
આ ખોલ દો કાન.
મેવા ધોણ ધોણ હે મોતારે સંધલી માતા છો.
હા ભાઈ.
એ ફરી વાર સંતમાં જવા એ નહીં મળે. એ તમે હબીરને બેસો સારી રે સતી સારી રે વળી સંતમાં જવા નહીં મળે.
આ સંદણીએ બાવળિયા સદીસુ આ ભૂવો વરહાડા છે એટલી ખબર છે, બીજી મને ખબર નહીં. હું તારે ગળા મેરની માતાએ.
ભાઈ ખૂબ હર કરજે.
એ ભાઈ, સભા વાળું ડોળ વાળી બોલીશ નહીં અને બોલીશ સોલટ મારીશ.
વિશ્વાસ છે તારો ભાઈ.
હા?
ખૂબ હર કરજે.
લે બંધ થઈ જાવું ને બંધ થઈ જતું તારે. એ ચામુંડા બંધ કર, તાર કરવાની છે, બંધ કર એ જ.
ઓ મારી હમીર કકુના હે વલાણાની હે ચાલે સદી આવો. હે એ
કેટલા વાગ્યા?
એ આવજે મારો હૈયાનો હેદુળો હૈયાનો હરખ એ જધી આવો ના બોલ મારી.
એ ભાઈ સભા વાળો બાવળિયા, હું માતા એવું બોલી જઈ, તું આ સંદણીએ ધોણતી હોય એવું, આ જાત્રે ધોણતી હોય, ચામુંડાને મળીને આવી હોય એવું, તો તમારી હાથી કુળદેવી ના મનાવત હું સીધી નાખી હવે સભા વાળો.
મારી.
આવજે આવજે મારી
મારી.
બાવળિયા મારા મોજ્યા છે મોઘા મહેમાનો.
હા મળી મળી.
તારે હીરા વાઘાને સદી સો પાવળિયા.
એ વાદોનો સંધનો શુભો બહુ તાકાશદાર છે મારી હમીરની સધી આવો.
આવજે આવજે.